બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો મચ્છવેદન આદ પર્વનું. મહાભારતની આ કથા સાંભળનાર જે જે શ્રોતાજન છે, મારા મિત્રો, સ્વજનજનો, આપ સર્વેને એક વિનંતી છે કે આની અંદર કૌરવ પાંડવનો ઇતિહાસ જાણવા કરતાં જો એમની નીતિઓ, એમની રીતિઓ, એમના કર્તવ્ય ગુણો એ જોશો તો મુક્તિના માર્ગ તરફ જવાનો માર્ગ અપને આપ દેખાશે. આજે સાંભળશું 130મું કડવું. 129માં કડવામાં અર્જુને ધનુષ્ય ચડાયું, ટંકાર થયો છે, ત્યાં સુધી આપણે આયા હતા. હવે જોઈએ આગળ. વૈષમપાયે એણી પેર બોલ્યા, સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું મસ વેદન મહિમાય. અર્જુનજીએ ટંકાર કીધો ને ચડાવ્યું ધનુષ, વિચાર કીધો મસ વિંધવાનો ને હૈયામાં ધરી હૂંસ. અર્જુનજીએ ટંકાર કીધો ને ચડાવ્યું ધનુષ, વિચાર કીધો મસ વિંધવાનો ને હૈયામાં ધરી હૂંસ. એવામાં દુર્યોધન રાયે બોલાવ્યો રાજા કર્ણા, કહ્યું કે આ મસવેધ કરશે ને વર્ષે ઉતરીને ધરાણ, કાળે મોઢે જાવું પડશે આપણને ધીકાર. કર્ણ કહે જો દુર્યોધન મુજ મનનો વિચાર.
ઋષિ વૈશંપાય કહે છે કે જન્મેજય સાંભળ, તને આ મત્સ્યવેદનનો મહિમા સમજાવું છું. અર્જુનજી સ્તંભ ઉપર ધનુષ્યની અંદર છે, એમને ધનુષ્યનો ટંકાર કર્યો છે, ધનુષ્ય ચડાયું છે, મચ્છ વિંધવાનો વિચાર કર્યો છે. હૈયામાં હોંશ ધરીને એટલામાં દુર્યોધને કર્ણને બોલાયો છે કે આ મચ્છવેદ કરશે કર્ણ અને જમીન ધરતી ઉપર ઉતરી જશે અને આપણે કાળે મોઢે જવું પડશે, આપણને ધિક્કાર છે. કર્ણ કહે છે કે દુર્યોધન, મારા મનમાં શું વિચાર છે તું સાંભળ. ચડનારો મચ્છવેદ કરશે તેવું જ મારીશ બાણ, ત્રાજવામાંથી નીચે નાખીને કાઢું એના પ્રાણ. નીચે પડે તે સર્વ ભાઈએ મારી પમાડવો મરણ, તે વેળા હું દ્રૌપદીનું કરી જવાનો હરણ. નીચે પડે ત્યારે બધા ભાઈઓએ મારી પમાડવો ધરણ, તે વેળા હું દ્રૌપદીનું કરી જવાનો હરણ. નિશ્ચય તું પરણાવવાની ને ચિંતા મુજને પેઠી, દુષ્ટ કહે મને એમ લાગ્યું હવે મારે ઘેર બેઠી. કર્ણ કહે છે કે ચડનારો મચ્છવેદ કરશે તેવું ને તેવું હું બાણ મારી દઈશ, એ ત્રાજવામાંથી નીચે પડશે એટલે એનો પ્રાણ કાઢી નાખશું. તમે બધાય ભાઈઓ મારીને એને મારી મરણ પમાડજો, એ વેળાએ હું દ્રૌપદીનું હરણ કરીને ત્યાંથી નીકળી જઈશ. તને જ પરણાવવાની છે, મને ચિંતા પેઠેલી છે. દુષ્ટ કહે મને હવે એમ લાગ્યું કે મારે ઘરે જ બેઠી છે. કર્ણ ચિંતા નહીં. આશા આપી કર્ણ ગયો જઈને બેઠો આસન, શકુની મામાએ સમજાવ્યા અંધ તણા સૌ તન. સાવચેતીથી સર્વે બેસો ને હસ્તગ્રહી હથિયાર, તવ કૌરવો આયુધ લઈને બેઠા થઈ તૈયાર.
શકુની મામાએ સોએ સો કૌરવોને સમજાયા છે, સાવચેતીથી બધા બેસો, હાથમાં હથિયાર લઈ લો. ત્યારે કૌરવો બધા આયુધ લઈને બેઠા, તૈયાર થઈને બેઠા છે. તે સૌ સભાએ નજરે જોયું કોપ્યા કૌરવ કર્ણ, કન્યા સુખે નથી વરવાની ને થશે રૂપાળીનું હરણ. દ્રુપદનું ધૂળ ધાણી કરશે ને અંધતણા કુમાર, એવી ચર્ચા ચાલી સભામાં ભય ભયા સૌ સાર. એવી ચર્ચા ચાલી સભામાં ભય ભર્યા સૌ ચાર. હથિયારો હાથમાં લઈને બેઠા છે. બધી સભાએ નજરે જોયું છે કે હવે કૌરવો કોપ્યા છે અને કર્ણે કોપ્યો છે, કન્યા સુખથી નથી વરવાની અને આ રૂપાળી દ્રૌપદીનું હરણ થશે, આ રાજા દ્રુપદનું ધૂળ ધાણી થશે કરશે આ અંધના કુમારો, એવી ચર્ચા ચાલે છે સભામાં. બધામાં ભય પેઠો છે. ધૂમ્ર ઋષિએ કૌરવોને દીઠા દીઠા ગ્રહ્યા હથિયાર, જાણ્યું કે અર્જુન ઉપર છેવટ દેશે માર. એમ જાણીને સર્વે ઋષિને ચેતવણી કરી એમ, આપણી સભામાંથી વર ઉઠ્યો મારવા દઈએ કેમ? આપણે એ વર ના જાનૈયાને અહીંથી ઉઠ્યો માટ, બીક ન ધરવી કૌરવ કેરીને આપણે ઘડવો ઘાટ. એવું સાંભળીને સર્વ ઋષિને ઉમંગ પ્રગટ્યો કેવો, એ વરના આપણે જાનૈયા માટે ન મરવા દેવો. થનાર વસ્તુ હશે તે થશે કરવો કાળો કેર, કૌરવ વર રાજાને મારે તો આપણે મારવા ઠેર.
ધૂમ્ર ઋષિએ કૌરવોને જોયા છે, હાથમાં હથિયાર પકડેલા, જાણ્યું કે અર્જુનની ઉપર છેવટે માર કરશે, આ મારી નાખશે. એમ જાણીને બધા ઋષિઓને ચેતવણી કરી છે કે આપણી સભામાંથી વરરાજા ઉઠ્યા છે, માટે આપણે મારવા ન દેવાય. આપણે એ વરના જાનૈયા અહીંથી ઊઠ્યો છે, માટે આપણે બીક ન ધરવી કૌરવોની, અને આપણે કૌરવોનો ઘાટ ઘડવો. એવું સાંભળીને બધા ઋષિઓને ઉમંગ પ્રગટ્યો છે. એ વરના આપણે જાણૈયા છીએ, માટે મારવા ન દેવાય. થનાર વસ્તુ હશે તે થશે, માટે કાળો કેર કરવો છે. જો કૌરવો વરને મારે તો આપણે બધા કૌરવોને મારવા છે, એવો બ્રહ્મ ઋષિઓ બધે વિચાર કર્યો છે. એમ ધારીને બધા તૈયાર થયા છે, લડવાના મનસૂબા કરે છે. એમ ધારી સૌ તૈયાર થયા ને વઢવાના મન કીધા. કોક કહે હું મારીશ સૌને, કોકે તુંબડા લીધા. કોક કહે ઓખો પુરવાને મારવા ભસ્મના ગોળા, કોક કહે આચમનીઓને ગોદે ફોડી નાખવા ડોળા. કોક કહે તુંબડા ફોડીશું કૌરવને લલાટ, બ્રાહ્મણ કોપ્યા ભક્તની ભીડે બેઠો બરાબર ઘાટ. થનાર વસ્તુ હશે તે થશે, પણ વરને મારે તો આપણે મારશું, એવા બ્રહ્મ ઋષિઓએ બધા તૈયારીઓ કરી છે, લડવાના મનસૂબા કર્યા છે. મારવા માટે કોઈ કે તુંબડા લીધા છે, કોઈ કહે છે કે આંખો પૂરવા માટે ભસ્મના ગોળા તૈયાર કરેલા છે, કોઈ કહે કે આચમનીઓનો આંખોમાં મારીને ડોળા ફોડી નાખશું, કોઈ કહે છે કે કૌરવોને લલાટમાં તુંબડા ફોડશું. બ્રાહ્મણો ભક્તની ભીડે કોપ્યા છે, બરોબર ઘાટ ઘડાયો છે. એવામાં દ્રુપદ રાજાએ દ્રૌપદીને એમ કહાવ્યો, હાથ નહીં બેસી આવો સભામાં, ભવિષ્ય ભલે રો ભાવ્યો.
શણગારી હાથણી મંગાવી દ્રૌપદીએ તેવાર, શણગારી હાથણી મંગાવી દ્રૌપદીએ તેવાર, સૂંઢમાં સોનાનો કળશ આપ્યો ને શોભા તણો નહીં પાર. દ્રૌપદી ઉઠી ઝરૂખેથી નહીં ઉતરી ત્યાંથી ને હેઠી, વરમાળા બે કરમ લઈને હાથણી ઉપર બેઠી. ભક્તની ભીડ માટે બ્રાહ્મણો કોપ્યા છે, બરોબરનો ઘાટ ઘડાયો. એમાં દ્રુપદ રાજાએ દ્રૌપદીને કહેવડાવ્યું છે કે બેટા, હાથણી ઉપર બેસીને સભામાં આવો, તમારું ભવિષ્ય ભલું છે. અત્યારે દ્રૌપદીને આજ્ઞા આપી એટલે હાથણી શણગારીને દ્રૌપદીએ મંગાવી છે. હાથણીના સૂંઢમાં સોનાનો કળશ આપ્યો છે. ખૂબ શોભા લાગે છે, શોભાનો પાર નથી. દ્રૌપદી ઝરૂખેથી નીચે ઉતરી, ત્યાંથી બે હાથમાં વરમાળા લઈને હાથણી ઉપર બેઠી છે. પૂંઠળ દાસી ચમર ઢોળે જોવા જેવી થઈ ખૂબી, સભાની વચમાં જળકુંડાળે આવીને કન્યા ઊભી. સભાની વચમાં જળકુંડાળે આવીને કન્યા ઊભી. હાથી ઉપર બેઠી છે, પાછળ દાસીઓ ચમર ઢોળે છે. જોવા જેવું દ્રશ્ય છે એ વખતે. અને સભાની વચમાં જળકુંડાળે આવીને કન્યા ઊભી રહી છે. હરખી ઉઠ્યો ભીમસેન બળિયો ઊંચો નીચો થાય, પણ એનો ભુજ ઝાલી બેઠા છે પોતે ધર્મરાય. હરખીને હવે ભીમસેન ઊભો થાય છે, ઊંચા નીચો થાય છે. ઊભો થવા પણ એનો ધર્મરાજા હાથ પકડીને બેઠા છે. અર્જુનજીએ ધનુષ ચડેલું ધર્યું બે ભુજ વિશે, તે વેળાએ અર્જુનજીની ક્રાંતિ અલૌકિક દિશે.
તે દેખી સહદેવ જોશીને ઉપજ્યો અતિ પ્રેમ, હસી હસીને ધર્મ પ્રત્યે કહેવા લાગ્યા એમ. અર્જૂનજીએ ધનુષ્ય ધર્યું છે હાથમાં બે ચડેલું, અને ધનુષ્ય ધરી પકડીને અર્જુનજીની ક્રાંતિ ત્યારે એવી દેખાય છે કે જે વિશ્વમાં જેમ ક્યાંય સૂર્ય ઉગેલો ન હોય ને અંધારું દેખાતું હોય ને એકદમ જ્યારે સૂર્ય ઉગે ત્યારે કેવી ક્રાંતિ લાગે છે, તેના કરતાં પણ અમૂલખ ક્રાંતિ દેખાય છે કુંતી પુત્ર અર્જુનની. એ દેખીને સહદેવ જોશીને ખૂબ પ્રેમ ઉપજે છે અંતરમાં, એટલે હસીને ધર્મરાજાને કહેવા લાગ્યા સહદેવજી. સહદેવ કહેવા લાગી આયા તો વાત અનૂપ, વદે વલ્લભ જોશી કહે જુઓ ભૂપનું રૂપ. હવે આગળ આપણે 131માં કડવામાં સાંભળશું, ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.